સામાન તો અંદર મૂક્યો, પણ અંદર આ રીતના આવે છે. આમ તો જો બધું ભર્યું. ગાડીનું લુક તો આ જ સારું લાગે, કાઢીને જ હંકાય. કેમ લાગે? જો આ ગાડીનું ઘર આવ્યું છે. પલક, તને કેવું લાગે છે? જો.
એમ લાગે છે કાંઈક આમ ખાવા જ ઉભો ને એવું લાગે આમ.
જો ધમવાન કઈ કયો ને, હું નહીં બોલવો.
એક ખાલી આપી દે 500 નોટ ખાલી.
ના.
પલક, લ્યો, પતાવો પતાવો, હાલો.
છે ને. તને મારા હમ છે, નહીં દે તો હું નહીં બોલાવું. હર હર મહાદેવ, બધાને કેમ છે? અને અમારા ધમભાઈ જમાઈના સ્વાગત.
આજે છે ને બ્લોગ ચાલુ કરતા હતા મારા સાસુમાં, પણ બ્લોગ ચાલુ થયો નહીં. હાલો, પાછો એક કરી. હાલો, હાથ હાથ, રેડી, 1 2 3. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે અમારા નવા વિડીયો, નવા બ્લોગ ની અંદર. હાલો, બોલો, બોલતા હતી. બોલો, ઓય તું જો, તું શું કરે છે પાછળ?
સોફી.
તો સોફી, અને આજે રક્ષાબંધન છે, તો હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
બધાને કહી દ્યો બે શબ્દો.
બધાને ધન્યવાદ ને હેપી.
શેના ધન્યવાદ? પણ કોઈને ઘરે હું આવ્યું છે તો ધન્યવાદ કહો છો? કે બોલવાનું ભૂલાઈ ગયું ધીમે ધીમે.
નથી, કોઈ દી કરતી નથી વિડીયો એટલે.
એવું છે.
મને શીખવાડો થોડો.
હા, તો બોલો, હાલો, હિન્દીમાં એક વાર સારું કહી દો. હર હર મહાદેવ, કેસી હો આપ સબ લોગ? બોલો. મને શરમાય છે હવે. તમે શરૂ કરી દો, હાલો, હર હર ના, મને વિડીયો ના આપે. જો જીતી તો કેવો દાંત આવે. તો સોફી, હાલો, હાથ આપો. સોફી, તું શરૂ કર. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? મજા જશે એમ કે. સારું ચાલો, તો પલક તું જા ફ્રેશ થાવ, કેમ કે પલક ને માથામાં તેલ નાખેલું છે ને હજી એમનેમ છે, કાલ રાતે હતી ને એવી. મહાદેવ, અત્યારે હું જાઉં છું ગાડીની એસેસરી કરવા માટે. જો આજે રક્ષાબંધન છે, જો ખુલ્લું હોય તો જવાનું છે. શું શું ચેન્જ કરવાનું છે ત્યાં જઈને તમને કહું, પણ અત્યારથી નીકળીએ અહીંથી. સોફી, બાય. આઈ સોફી, નાની સોફી. તો મહાદેવ, તો અમે જઈએ છીએ. પલક છે અત્યારે ઘરે અને હું નીચે આવી ગયો છું અને બપોર પછી લગભગ ઘરે જવા નીકળી જવાનું છે. મહાદેવ.
મહાદેવ.
હવે જો ગ્રીલ મળી જાય તો આગળની ગ્રીલ નાખવાની છે, બટ આપણે ત્યાં જઈને જ વાત કરીએ. આ કેમેરો તો તમને ખબર જ છે, ઊંધું દેખાડે છે. તો આજે છે રક્ષાબંધન, એના હિસાબે ટ્રાફિક તો જો ભર્યું. હા, એક જૂના જમાનાની ગાડી હે. હા, તો એક જગ્યાએ ગ્રીલનું પૂછાયું છે, પણ ભાઈ હાજરમાં નથી, તો થોડી વારમાં આવે છે, તો આપણે બીજી જગ્યાએ પૂછાવીએ કે શું ગ્રીલનો ભાવ શું છે. કરોડ 60 સિંગલ.
રાતના ડ્રાઇવિંગ કરવું તો એ વસ્તુ.
મહાદેવ હર. તો પ્રોજેક્ટર છે ને બે નક્કી કર્યા છે. હવે સિલેક્શન પલક ઉપર છે કે પલક શું સિલેક્ટ કરે છે. અને બાકી તો એક આ જારી છે નીચેની એરિયા, આ એક આ સિલેક્ટ કરી બ્લેક, અને આ બેમાં કન્ફ્યુઝન છીએ અમે કે કઈ લેવી. 1 મિનિટ, પલકનો કોલ આવે છે.
આનો થ્રો કરો તો. આ ફૂલ, આ ચાલુ જ રહે ને કન્ટિન્યુ. તો મહાદેવ હર, જે બમ્પર ને બધું નખાવાનું હતું એનું કામ ચાલુ થઈ ગયું છે. ચાલો હું તમને થોડી વારમાં દેખાડું. આજે થારની અંદર કેટલો ખર્ચો થશે એ નથી કહેવાનું, બટ મોડિફાઈ કરાવી છે તો ધીમે ધીમે કરાવતા જશું, કેમ કે આ સિમ્પલ તો બધા પાસે આવે જ છે. ખોલવાનું કામ ચાલુ થઈ ગયું અને હેડ લેમ્પથી માંડીને આ લેમ્પ જે છે હીરા, એ આપણે જૂના છે, નખાવેલા છે અંદરથી. અને નીચેના તો આપણે પ્રોજેક્ટર છે એ તો એને રાખવાના છે, પણ જે આ આખું આ બમ્પર એ ચેન્જ કરવાનું છે. આ ગ્રીલ છે અને આ બમ્પર છે. આ બમ્પરનો વજન એટલો છે ને, આ મારા એકથી તો ઉપડે નહીં એટલો વજન છે આનો. અને લાઇટ હજુ લાઇટમાં હજી કન્ફ્યુઝ છે. લાઇટમાં થ્રોના હિસાબે છે કે રાતે આપણે બ્લોગિંગના હિસાબે બહાર જવાનું હોય, તો કે હમણાં એક બહારથી ટ્રીપ છે. લાઇટનું હજી કન્ફ્યુઝ છું, તો આ કરે તમે તો લાઇટનું વિચારી લઈએ. એવું લાગે તો આમ જ રાખીએ. હવે આ નંબર પ્લેટનું કાઢવું પડશે ને, આવી રીતના રાખશે. અને પેલી લાઇટ, ગાડીનું લુક તો આ જ સારું લાગે, કાઢીને જ હંકાય કેમ લાગે. આ બધું જે કાઢ્યું છે આની અંદર મેં જોયું ને તો આની અંદર ખાલી ફાઈબર જ છે, બીજું કંઈ છે જ નહીં. અને આની અંદર લોખંડની પટ્ટી, મોટો બેલ્ટ, લાઇટ ચાર છે, આમાંથી એક લાઇટ સિલેક્ટ કરી છે, થ્રો પડે ને એ. બાકી આ 2 કલાક થઈ ગઈ પણ એટલું કામ થયું છે હજી. હવે લાઇટ ફિટિંગનું ચાલુ છે. ચલો ભાઈ, આ બમ્પર બાકી હતું. લાગે પકડવા? એ વાત કે પકડાવો તો ઘડી કચ્ચા. ફાઇનલી ગાઈઝ મોડિફાઈ થઈ ગયું છે, પણ આમ જો હવે કંઈક અલગ જ લાગે છે. પણ આગળની લાઇટ ચાલુ કરીને જોઈ લઈએ કેવી લાગે છે. આ ધીમે ધીમે લાઇટ થશે બંને. હા હા, નહીં કંઈક લાગે તો સારું. ફોર ઇન્ડિકેટ કરીએ તો થાય. ફૂલ વિડીયો છે ને હું તમને ઘરે જઈને કહું, કેમ કે અત્યારે છે ને ફૂલ થાકી ગયા, જમવાનું કંઈ ભેગું થયું નથી. અને પલક એ પણ ભૂખા પેટે સૂઈ ગઈ છે ઘરે કે તમે આવો પછી ખાઈશ. આ બધો સામાન છે ને હજી ગાડીની અંદર નાખવાનો છે, એમાં ટાઈમ લાગશે હજી. સામાન તો અંદર મૂક્યો પણ અંદર આ રીતના આવે છે. આમ તો જો બધું ભર્યું કઈ રીતના પહોંચાડો તો પડશે ધીમે ધીમે ઘરે. બધું સેટ થઈ ગયું પણ લાઇટનું સેટ કરવું અઘરું છે, કેમ કે લાઇટ તો સાંજ સિવાય થાય નહીં. ઘરે જવાનું છે, થાક પણ એટલો લાગ્યો છે. પાછળ તો સારી લાગે લુક છે ને, જ્યારે ટાયર ચેન્જ કરી ટાયર બદલાવીશ ને ત્યારે ટાયર બહાર કઢાવીશ ને ત્યાં સારું લાગશે, ત્યારે સારું નહીં લાગે. પલક પાસે જઈએ અને આ બધું આમનામ ભર્યું છે, હાલત તો જો. હવે આ રાજુલા પહોંચાડવાનું છે આમનામ, રાજુલાથી ભાવનગર. જોઈએ હવે, અત્યારે તો બાંધી દીધું છે એટલે સારું, વાંધો ન આવ્યો. પણ ફટાફટ હવે પલકભાઈ, કેમ કે ભૂખ બહુ લાગી છે. ઘરે પહોંચી ગયા અને હવે પલક રાખડી બાંધે પછી નીકળીને આવી. તાર બાંધવાની છે?
હું છોકરી છું.
બાંધવાની છે? હમ.
પૈસા આટલું માથા કુટાલે સોફીન વાળો આવ્યો.
હાલો સોફી, સોફી ઊભી રે. હાલો ઊભી રહેજો હો.
5000 છે.
તમે વહીવટ કરો.
હા, એમાં તમે
હાલે. આ પલા.
લે સોફી.
તને મારા આપશે?
કઈ નો ફૂટ્યું. ના, મારે
જો ધમુ આને કઈ કયો નકર હું નહીં બોલું.
એક ખાલી આપી દે 500 નોટ ખાલી.
સોફી. હાલ.
લા ના, એનો ભાઈ કમાય છે ને દે છે ને.
પલક લ્યો, પતાવો પતાવો હાલો.
ના, મારે
તને મારા આમ છે નહીં દે તો હું નહીં બોલાવું પણ તને.
એટલા બધા નથી જોતા મારે.
કઈ નથી એટલે બધા ના લેવા જ પડશે બોલ.
એક બે એક બે લાઈનમાં આવો. હાલો પટ્ટી વાળો. લાવ પેલા એક લઈ લાવો, પછી બીજી લઈ લો, ત્રીજી લઈ લો, એમ એમ. સોફી રિયાઈ ગઈ, લો.
હાલે તો લેવા જ લે, તો નહીં બોલાવું.
હા, લાવ લઈ લો.
એક નહીં.
હા હા હા. હાલો સોફી, હાલો સોફી તારા માટે.
તો મહાદેવ હર પલકના ઘરેથી નીકળી ગયા હતા. પલકના મમ્મી થોડાક ઇમોશનલ થઈ ગયા, પછી અમે કંઈ બ્લોગ નહોતો લીધો. અને અત્યારે પલક એ મારા થોડી ગુસ્સો હતી, શું થયો કોને ખબર, કેમ કે આ કરાવવામાં થોડુંક મોડું થઈ ગયું ને એના હિસાબે. જો આ ગાડીનું કરાવ્યું છે. પલક તને કેવું લાગે છે? જો
એમ લાગે છે કઈક આમ થાવા જ ઉભો ને એવું લાગે આમ.
હજી એક બે વસ્તુ બાકી છે, પણ સરપ્રાઈઝ છે.
બહુ મસ્ત લાગે છે.
સાચે લાઇટમાં કેમ લાગે છે?
લાઈટ મસ્ત લાગે છે એમ તો. આખી આમ ભરાવદાર આમ લાગે આમ જાડી પાડી.
એક મિનિટ પકડ, હું લાઇટ કરું.
એ ક્યાં યલો કેમ લાગે?
નથી ચાલતું?
યલો કેમ? અચ્છા, ઓલો સાઈડ સિંગ.
પાર્કિંગ લાઇટ ચાલુ છે એટલે સાઈડ સિગ્નલ ચાલુ કરે એટલે સાઈડ સિગ્નલ થશે.
અચ્છા, સોરી ભાઈ. સારું લાગે.
હવે જો હવે આ લાઇટ છે ને કન્ટિન્યુ ચાલુ રહેશે, જે આજે છે ને.
લાઈટ પણ મસ્ત છે. અચ્છા,
સારું લાગ્યું કે ન લાગ્યું જરા કે ખબર પડે મને.
સારું લાગ્યું, મસ્ત છે.
પાકું?
કઈ મૂકી આ તો આ નીચેનું તો બહુ યુનિક લાગે છે.
હજુ 3000 નંબર લગાવી દીધા.
મને એમ હતું કે વિડીયો આપણે રીલ્સ જોઈએ છે ને, આપણે ડિસ્કસ કરતા હતા ને કે આપણે આ વસ્તુ નખાવાની છે, ત્યારે મને એમ થતું હતું કે આ બહુ ખરાબ લાગશે, આ જે નીચેનું આખું મોટું બધું છે ને એ.
તો ફાઇનલી ભાઈ મને પણ વિડીયો ઉતારો ને ગાડીનો તો એવું લુક લાગ્યું ને. પલક ઊભી રહેતો કંઈક અલગ જ લાગે છે. મારે બંનેના ફોટા પડ્યા હો, ગાડીનું લુક ચેન્જ થાય. અને હજી એક અમે એક વસ્તુ ચેન્જ કરવાના છીએ, એ પણ સરપ્રાઈઝ રહેશે. ત્યારે તમને આ ગાડીનું લુક કંઈક અલગ જ લાગશે. બેસ પલક હાલ. ત્યારે આ ગાડીનું લુક સાવ અલગ લાગશે. અત્યારે ભલે તમને એમ લાગે કે હાવ સિમ્પલ લાગે, પણ મને બહુ સારી લાગી, પણ ફોટામાં વધારે ગમી આમ કરતા. તો હવે ખાસ કરીને એ વાત તમને કહેવાની હતી કે થોડા ટાઈમ પછી તમને સરપ્રાઈઝ રહેશે કે કંઈક અલગ જ થઈ જશે. બધા યુટ્યુબર પાસે થાર એક ને એક થઈ ગઈ સેમ, તો મોડિફાઈ કરાવવી જરૂરી છે ને. ચાલો તો હવે અત્યારે ઘરે. અને આમ સામાન તો જો પલકના એ નડે.
પહેરવાની જગ્યાએ નથી, પરોઠી વાળી થઈ નથી વર્તી અત્યારે.
તો ગામડે જવાનો પ્લાન કર્યો છે. ગામડે રક્ષાબંધનના દિવસે રાખડી પણ ન બંધાણી, પણ તો બી સાંજે અમે જઈશું બેનના ઘરે, બાંધીને આવતા રહેશું. અને પ્લાન કર્યો છે કે અત્યારે ગામડે જઈને આ બધું ગામડે સામાન મૂકી દઈએ. તો અમે લોકો અમરેલી પહોંચ્યા હતા અને ડાયરેક્ટ પછી એલેક્સ પાસે આવ્યા. અને અહીંયા એલેક્સ જુઓ, એ ભાઈ થારમાં બેઠી ગયો.
ઓય, આ શું એની જગ્યા છે. પેલા ઓલી સાઈડ હું બેસતી ને તો અહીંયા ઈ સુઈ જતો આ રીતે. આ પાડું છે, પાડું.
એને સુઈ જતો પહેલેથી. અહીંથી અમે સુરત લઈને જતા તો એ અહીંયા સુઈ જતો પગામાં. સુરત ઊભું નહીં થવાનું.
હા, સુરત સુધી સુતો જાય.
નીચે ઉતર ને ભાઈ, તો કાંઈ વાંધો.
એને હાથે બેઠી ગયો. એને પાછળ જાઉં છું. પાછળ જાઉં.
આ બાજુ તો તું એલેક્સ બજો બોસ દઈ દે ખારો.
એલેક્સ, આમ કર દે, આમ કર દે, આમ.
બેહો તો જોઈએ.
બોલું છે, બોલું બોલું. પછી રિયલમાં જોઈ ત્યારે ખબર પડે.
હા હા બોલ.
રહેવા દે.